શું નામ તમારું ભાઈ?
ડોબરિયા છે.
ડોબરિયા સર, તમારી સ્કૂલ ઉપર આક્ષેપ લાગ્યા છે કે વિદ્યાર્થીનીને બોલપેન નાખવાનું શિક્ષક દ્વારા કાવતરું કરવામાં આવ્યું છે. શું સમગ્ર ઘટના બની હતી?
આ તો સાવ ખોટો જ આક્ષેપ છે, જે મેં તમારા માટે પહેલી વખત સાંભળ્યો. આ તો સાવ ખોટો આક્ષેપ છે એમ. અત્યાર સુધી એવો આક્ષેપ સાંભળ્યો હતો કે પાઠમાં છે ઈજા કરવામાં આવી છે, પણ જે તમે બોલ્યા તો અત્યારે સાવ તદ્દન ખોટું છે. અને આક્ષેપ એવો છે કે એના જે શિક્ષક છે, ક્લાસ ટીચર છે, એના દ્વારા છે એને ઈજા કરવામાં આવી છે. પણ હકીકત જ્યારે વાલીએ અમને જાણ કરી, જ્યારે દવાખાને લઈ ગયા હશે ને એને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું હશે કે ભાઈ આ પ્રકારની ઈજા થયેલ છે સ્કૂલમાં, બરોબર? તો વાલીએ જ્યારે પણ અમને જાણ કરી ત્યારે અમે સ્કૂલના તમામ સીસીટીવી ફોટોઝ અને વિડીયો રેકોર્ડિંગ બધું જ એમને બતાવે છે. એમાં ક્યાંય વાલી એવું પ્રૂફ જ નથી કરી શક્યા કે મેડમ દ્વારા છે એ વિદ્યાર્થી જે છે, ચાર વર્ષની બાળકી છે, એને અડવામાં આવેલો હોય. ટચ પણ સિંગલ કરેલ નથી.
કેટલા ધોરણમાં ભણતી આ વિદ્યાર્થી
નર્સરીની અંદર છે એ બાળક ભણે છે, ચાર વર્ષની બાળક છે.
અને શિક્ષક કોણ છે આ?
શિક્ષક છે એના ક્લાસ ટીચર હેતલ મેડમ છે.
શું કહે, શું ઘટના કઈ રીતે તમને, શું કહે શિક્ષકે, શું ખુલાસો આપ્યો હતો?
શિક્ષક એવો ખુલાસો આપેલ છે કે મેં બાળકને છે એ ટચ પણ નથી કરેલ, જેના તમામ વિડીયો અને સીસીટીવી રેકોર્ડિંગ છે મેં વાલીને પણ બતાવેલા છે. અને શિક્ષક દ્વારા એવું પણ કહેવામાં આવેલ છે કે જો મેં એને ટચ કરેલો હોય તો મારા દ્વારા ઈજા આપેલ હોય અને કે પણ પ્રૂફ થાય તો સંસ્થા અને સર દ્વારા જે કાંઈ પણ નિર્ણય લેવામાં આવે એ માન્ય છે. પણ એવું ક્યાંય પણ ઘટના ઘટેલ જ નથી. આ ખોટી રીતના કે ને કે બીજા તરફથી છે એ એક ષડયંત્ર રચાય છે, સ્કૂલને બદનામ કરવા માટેનો એક આ ખોટો છે એ ષડયંત્ર છે અને આવા આક્ષેપ લગાડવામાં આવે છે.
કેટલા દિવસ પહેલા સર ઘટના છે?
આ છે એ શુક્રવારની ઘટના છે. શુક્રવારે છે એ પેરેન્ટ્સ છે આવેલા હતા સવારના ટાઈમે, બાળકને પરીક્ષા માટે મૂકવામાં આવેલા હતા ત્યારે, અને ત્યારે અમને રજૂઆત કરી એટલે અમને છે અને સીસીટીવી ફોટોઝ ને વિડીયો રેકોર્ડિંગ ને બધું પણ બતાવેલ છે.
હવે સર, કે શું માનો છો, જો ખોટા વાલીઓ પુરાવા થશે અથવા તો શિક્ષક ખોટા પુરાવા થશે તો કઈ રીતની સ્કૂલ પ્રશાસન કાર્યવાહી કરશે?
જુઓ, એક તો વાલીને છે એ સંસ્થા પર, સંચાલકો પર, જે એમના હેડ છે એના પર કે ક્લાસ ટીચર કે કોઈના પર વિશ્વાસ નથી એવું એણે કીધું હતું, એટલે અમે વિડીયો અને બધા રેકોર્ડિંગને છે એ બતાવેલા છે, બરોબર? અને ક્યારે પણ જો આમાં છે એ સંચાલક અને અમારા મેડમ છે એ જે કાંઈ છે એ સાચા પ્રૂફ થશે, બરોબર? પછી મેડમ જે પ્રમાણે બાળકનું હિત ઈચ્છે, જો મેડમ એમ કહેશે કે ના, આ બાળકનો કોઈ વાંક નથી, વાલી તરફથી ખોટું ષડયંત્ર યોજવામાં આવેલ છે, ચાર વર્ષના બાળકનો કોઈ વાંક જ નથી, અને એમ કહેશે કે ના ભાઈ કાંઈ વાંધો નહીં, બાળક છે એ સ્કૂલની અંદર ભણશે, હું એને શીખવવા માટે તૈયાર છું, તો કોઈ પણ ઇસ્યુ નથી. અને વાલી દ્વારા એવું કહેવામાં આવે કે સંચાલક અને સ્કૂલ તરફથી છે એ ધ્યાન દેવામાં આવતું નથી અને ખોટી રીતના છે ઈજા કરવામાં આવે છે, તો વાલી તરફથી જે કંઈ નિર્ણય હોય એને જે સંસ્થાને જે નિયમો અનુકૂળ લાગે અને જે જગ્યાએ એમના બાળકને છે ભણાવવું તે પણ વાંધો નથી. અને અમે વિદ્યાર્થી પ્રત્યે હંમેશા પોઝિટિવ જ રહીએ છીએ અને હજી પણ પોઝિટિવ છીએ કે ચાર વર્ષનું બાળક છે, આ ખરેખર જે ષડયંત્ર આખું રચેલ છે એમાં બાળક નિર્દોષ છે. તો મારું એટલું જ કહેવાનું છે કે જે કંઈ ખોટા આરોપ લગાવેલા છે એ રોકો, કેમ કે ચાર વર્ષના બાળક ઉપર છે એ ખોટી રીતના આક્ષેપ લાગે છે. જે નિર્દોષ છે એને ખબર જ નથી કે અત્યારે શું ખરેખર હકીકતમાં ચાલી રહ્યું છે. બાળકને આ પ્રકારની કંઈ જાણ પણ નહીં હોય.
ખાસ તો કોના દ્વારા આપ કહો છો ષડયંત્ર થયું છે? આપને
હરીફાઈમાં જે પણ સ્કૂલો સંચાલકો અને શિક્ષકો જે કોઈ પણ હોય, અમને શ્યોર અમારી પાસે પુરાવા કંઈક છે નહીં, પણ અમને એવું જ લાગે છે કે વાલી છે એ કોઈ પણ પ્રકારની ફરિયાદ કે કંઈ પણ નોંધાવવા માટે તૈયાર નથી. જો સર દ્વારા કહેવામાં આવ્યું કે તમે ફરિયાદ નોંધાવવા તૈયાર છો તો વાલી ના પાડે છે. એનું એકમાત્ર કારણ એ જ છે કે વાલી છે એ ખોટા છે.
તમે એક ફરિયાદ કરી છે, આક્ષેપ કર્યા છે તમારી બાળકી સાથે શિક્ષકે ખોટું કર્યું છે. શું સમગ્ર વિગત છે? કઈ સ્કૂલમાં બાળકી ભણે છે અને કેવડી ઉંમર છે અને શું આક્ષેપ કર્યો?
અ, મારી બેબી ચાર વર્ષની છે. એ નર્સરીમાં નર્સરીમાં ભણે છે એને કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં. તો એને અગિયાર તારીખે ફરિયાદ કરી હતી દુખાવાની નીચેના ભાગમાં. તો એ દિવસે વાઈફે ધ્યાન ના દીધું. તો બીજે દિવસે શનિવારે પાછી સ્કૂલથી આવીને તરત એણે દુખાવાની ફરિયાદ કરી. તો અમે એના વાઈફે ચેક કર્યું અને પછી એને પર પૂછપરછ કરી તો એ એમના શિક્ષકનું નામ આપે છે કે ફોટો બતાવીને એના ઉપર એ કરે છે કે આ શિક્ષક હતા.
કોણ શિક્ષક છે અને શું આક્ષેપ કરે છે?
શિક્ષક નર્સરીના એમના મેડમ છે કે મિત્તલ મેડમ નામ આવા છે એમનું, ને એમના ફોટા પર સતત જેટલી વખત પૂછે તો એમનું જ નામ આપે છે. ને એને અમને ખબર પડી એટલે પછી ચંદ્રાણી હોસ્પિટલમાં એક દિવસ અમે એને ચેકઅપ માટે લઈ ગયા હતા. ને પછી રવિવારે પાછા અમૃતા હોસ્પિટલમાં એને રિપોર્ટ કરાવ્યો, ડૉક્ટરે દવા આપી. ને સોમવારે કમ્પ્લેન કરવા માટે અમે એને પ્રિન્સિપલ મેડમને મળ્યા હતા કે આવું છે તો તપાસ, યોગ્ય તપાસ કરવી. તો એમણે એવું કીધું કે હું તપાસ કરાવીને પછી બીજે દિવસે કહીશ. પણ બીજે દિવસે સ્કૂલમાં એક્ઝામ ચાલુ હોય તો અમે બેબીને પાછા સ્કૂલે વાઈફ સાથે એને એક્ઝામ અપાવવા લઈ ગયા હતા. પણ એમને અમે એ મેડમને ના પાડી હતી, પ્રિન્સિપલ મેડમને, કે આ છોકરીને આ આમની આમની પાસે ના લઈ જતા. તો પણ એ એને ત્યાં એ મેડમ પાસે લઈ ગયા હતા ને એમણે આંખે હાથ મૂકી ને છોકરી જોઈ ના શકે એ મુજબ એને ગભરાવીને ડરાવવાની કોશિશ કરી છે કે ઘરે કંઈ વાત ના કરે એવી, અને એમને પગમાં માર માર્યો એવી. ઘરે આવીને પૂછપરછ કર્યું ત્યારે છોકરીએ એને જવાબ દીધો કે આ રીતે મને સ્કૂલમાં પાછું કર્યું છે. એટલે એ દિવસે ધમકાવવાની કોશિશ કરી છે.
ડોક્ટરે શું કીધું છે? ડોક્ટરે જે રિપોર્ટ આવ્યો છે એમાં શું દેખાય?
ડોક્ટરે દવા આપી હતી અને જે રિપોર્ટ યુરિનના રિપોર્ટ લીધા હતા એમાં પસ સેલ આવ્યા હતા. એની રિપોર્ટ અમૃતા હોસ્પિટલને દવા આપી હતી. સિવિલમાં વધારે સારવાર અર્થે સિવિલમાં દાખલ કરી. એ રિપોર્ટ અત્યારે એના દાખલ છે ને ટ્રીટમેન્ટ ચાલુ છે.
પ્રાઇવેટ પાર્ટમાં એ બોલપેન ઘુસાડવાનો પણ પ્રયાસ કર્યો છે એવું પણ તમે અમને જાણવા મળ્યું છે, સાચી વાત?
એટલે હા, એટલે બાળકીને પૂછપરછ કરતા એ બાળકી આવું કહે છે કે બોલ પેન અને કે હાથ બે ના ઈશારા કરીને બતાવે છે.
કેટલા કેટલા ટાઈમથી આવા શિક્ષક એની સાથે એવું કરતા?
હવે એ એ તો ખ્યાલ નથી, એ તપાસનો વિષય છે કે એ તો અમને શુક્રવારે ફરિયાદ કરી ત્યારને શનિવારે અમને ખાસ ખબર પડી કે શુક્રવારે ફરિયાદ કરી પણ એમાં વાઈફે ધ્યાન ના દીધું, પણ શનિવારે ખબર પડી. એટલે એ અગાઉથી હોઈ શકે, એ તો તપાસનો વિષય છે.
દીકરી
શું માંગ છે તમારી? કેવા પગલાં લેવા જોઈએ?
અને જે સીસીટીવી ફૂટેજ છે એ ચેક થવા જોઈએ અને જ્યારે ફરિયાદ થઈ એના પહેલાંના સીસીટીવી ફૂટેજ ને પછીના સીસીટીવી ફૂટેજ ને એને જે દિવસે અમે એક્ઝામ માટે લઈ ગયા એના દિવસે એને કઈ જગ્યાએ લઈ ગયા છે એના સીસીટીવી ફૂટેજ પણ ચેક થવા જોઈએ.
હવે બાળકો અત્યારે એમ કહે છે કે જે બા- જે સ્કૂલના સંચાલકો છે એવું કહે છે કે અમે સીસીટીવી પુરાવા પણ રજૂ કરી શકીએ છીએ પોલીસ સમક્ષ, અમારું કે એમાં વાત નથી એ બા.
હા, તો એ તો પોલીસ તપાસનો વિષય છે. અમે ડૉક્ટરના રિપોર્ટ કરાવ્યા છે. રિપોર્ટના આધારે એ જે આગળની કાર્યવાહી થાય, કાયદેસરની કાર્યવાહી, એ મુજબ અ, પોલીસ.